તો ભારતમાં ડેટા પ્રાઇવસીને લઈને એક બહુ મોટો બદલાવ આવ્યો છે. Digital Personal Data Protection Act અને એના 2025ના નિયમોએ બધું જ બદલી નાખ્યું છે. હવે જે રીતે કંપનીઓ આપણા ડેટાનો ઉપયોગ કરે છે એ હંમેશ માટે બદલાઈ ગયું છે. ચાલો, આને જરા ઊંડાણમાં સમજીએ કે આ બધું છે શું? 2025ના અંતથી આ કાયદો અને એના નિયમો પૂરીથી રીતે લાગુ થઈ ગયા છે અને આનાથી જે પણ સંસ્થા પર્સનલ ડેટા સાથે કામ કરે છે એમના માટે આખી ગેમ જ બદલાઈ ગઈ છે. હવે પહેલાં જેવું ચાલશે એવો કોઈ વિકલ્પ જ નથી. તો આ જ સૌથી મોટો સવાલ છે, ખરું ને? આનો કોઈ પણ બિઝનેસ માટે શું મતલબ છે? જો કોઈ બિઝનેસ ભારતમાં લોકોના ડેટા સાથે કામ કરતો હોય, તો આ નિયમો સીધા જ એને અસર કરે છે. ચાલો, આ નવા કાયદાના સૌથી મુખ્ય પાત્રને મળીએ. ડેટા ફિડ્યુશિયરી. ના ના, આ ખાલી કોઈ ટેકનિકલ શબ્દ નથી, એનાથી ઘણું વધારે છે. આ એક વિશ્વાસ અને જવાબદારીની ભૂમિકા છે. આ રોલમાં કોઈ પણ સંસ્થા ખાલી ડેટા ભેગો નથી કરતી, પણ એની રક્ષક બને છે, એક ટ્રસ્ટી બને છે. તો પછી આ ડેટા ફિડ્યુશિયરી છે કોણ? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો એ કોઈ પણ સંસ્થા છે જે એ નક્કી કરે છે કે ડેટા શા માટે અને કેવી રીતે ભેગો કરવો. ભલે એ નાનું સ્ટાર્ટઅપ હોય કે બહુ મોટી કંપની. જો એ ડેટાનો હેતુ નક્કી કરે છે, તો બસ, એ ડેટા ફિડ્યુશિયરી છે. અને અહીં એક બહુ જ અગત્યનો તફાવત સમજવા જેવો છે. ડેટા ફિડ્યુશરી અને ડેટા પ્રોસેસર, આ બંને એક નથી. ફિડ્યુશરી એ ડ્રાઈવરની સીટ પર છે, એ નિર્ણય લે છે અને આખરી જવાબદારી પણ એની જ છે. જ્યારે પ્રોસેસર તો ખાલી એમના કહ્યા મુજબ કામ કરે છે. આ નવા કાયદા હેઠળ બધી જવાબદારી ફિડ્યુશરીની છે. સારું, તો હવે એ જવાબદારીઓ પર આવીએ જે દરેક ડેટા ફિડ્યુશરીએ પાળવી જ પડશે. આ કોઈ સૂચન નથી, આ હવે કાયદો છે. જુઓ, આ પાંચ પાયાના સિદ્ધાંતો છે. DPDP એક્ટનું પાલન કરવું હોય તો આ જરૂરી છે. સ્પષ્ટ નોટિસ આપીને સંમતિ લેવી, ડેટા સાચો છે એની ખાતરી કરવી, એને સુરક્ષિત રાખવો અને જેનો ડેટા છે, એટલે કે ડેટા પ્રિન્સિપલ, એના અધિકારોનું સન્માન કરવું અને સૌથી અગત્યનું, કામ પૂરું થાય એટલે ડેટા ડિલીટ કરી દેવો. આ આંકડો બરાબર યાદ રાખવા જેવો છે, 72 કલાક. જો કોઈપણ પર્સનલ ડેટા બ્રીચ થાય, એટલે કે ડેટા ચોરી થાય, તો ડેટા પ્રોટેક્શન બોર્ડ અને જે લોકોનો ડેટા છે એમને જાણ કરવા માટે ફક્ત 72 કલાકનો જ સમય છે. આ એકદમ કડક ડેડલાઇન છે. અને આ બીજો એક મહત્વનો આંકડો, 90 દિવસ. કંપનીઓએ ગ્રાહકોની, એટલે કે ડેટા પ્રિન્સિપલ્સની ફરિયાદોનું નિવારણ 90 દિવસની અંદર કરવું પડશે. આ જાણે કે એક ફરજિયાત સર્વિસ લેવલ એગ્રીમેન્ટ જેવું જ છે. અને હવે વાત કરીએ દંડની. જો કોઈ કંપની ડેટાને સુરક્ષિત રાખવામાં નિષ્ફળ રહી અને એના કારણે ડેટા બ્રીચ થયો, તો દંડ કેટલો ખબર છે? ₹250 કરોડ સુધીનો. હા, 250 કરોડ. આ આંકડો જ બતાવે છે કે સરકાર આ મામલાને કેટલી ગંભીરતાથી લઈ રહી છે. આ કોઈ નાની સૂની વાત નથી.
હવે જુઓ, બધી સંસ્થાઓ એક સરખી નથી. અમુક સંસ્થાઓ જે બહુ વધારે ડેટા અથવા તો બહુ સંવેદનશીલ ડેટા સાથે કામ કરે છે, એમના માટે નિયમો હજી વધુ કડક છે. એમને સિગ્નિફિકન્ટ ડેટા ફિડ્યુશરી કહેવાય છે. આ ટેબલ જુઓ એટલે તરત જ ખ્યાલ આવી જશે. એક સામાન્ય એટલે કે સ્ટાન્ડર્ડ ફિડ્યુશરી માટે ડેટા પ્રોટેક્શન ઓફિસર રાખવો ફરજિયાત નથી. પણ એક સિગ્નિફિકન્ટ ડેટા ફિડ્યુશરી એટલે કે એસડીએફ માટે ભારતમાં જ એક ડીપીઓ રાખવો, નિયમિત ઇમ્પેક્ટ અસેસમેન્ટ કરવા અને ઓડિટ કરાવવા જેવી બાબતો ફરજિયાત છે. અહીં જવાબદારીનું લેવલ ઘણું ઊંચું છે. તો એસડીએફ હોવાનો મતલબ શું? મતલબ કે ભારતમાં એક ડેટા પ્રોટેક્શન ઓફિસરની નિમણૂક કરવી પડશે, નિયમિતપણે ડેટા પ્રોટેક્શન ઇમ્પેક્ટ અસેસમેન્ટ કરવા પડશે અને દર વર્ષે સ્વતંત્ર ઓડિટ પણ કરાવવું પડશે. આ જવાબદારીનું એકદમ અલગ જ સ્તર છે. ચાલો, હવે એક બીજા મોટા ફેરફાર પર આવીએ: ડેટાને ભારતની બહાર મોકલવો. આ નવા કાયદાએ આંતરરાષ્ટ્રીય ડેટા ટ્રાન્સફરના નિયમોને મૂળભૂત રીતે જ બદલી નાખ્યા છે. આ એક બહુ મોટો ફેરફાર છે. પહેલાં કેવું હતું કે ડેટાને ભારતની બહાર મોકલવા પર ઘણા બધા નિયંત્રણો હતા. હવે નિયમ એકદમ ઉલટો થઈ ગયો છે. હવે ડેટા આસાનીથી બહાર જઈ શકે છે, સિવાય કે સરકાર કોઈ ચોક્કસ દેશ માટે ના પાડે. પણ હા, એમાં એક શરત છે. સરકાર એક નેગેટિવ લિસ્ટ એટલે કે બ્લેક લિસ્ટ બનાવી શકે છે. જો કોઈ દેશ એ લિસ્ટમાં હોય તો પછી ત્યાં ડેટા મોકલી શકાશે નહીં. અને આ વાત બહુ જ મહત્વની છે. આ નવી આઝાદીનો મતલબ એ નથી કે જવાબદારી ઘટી ગઈ. ડેટા ફિડ્યુશરીની જવાબદારી હજુ પણ એ છે કે ભલે ડેટા વિદેશમાં હોય, પણ કરાર દ્વારા એની સુરક્ષા સુનિશ્ચિત થવી જ જોઈએ. તો આ બધાનો બિઝનેસ માટે ખરો અર્થ શું છે? આની મોટી અસર શું છે? આ એક વાક્ય આખી વાતનો સાર કહી દે છે. DPDP એક્ટનું પાલન કરવું એ ખાલી દંડથી બચવા માટે નથી. એનાથી આગળ આ એક વ્યાપારિક ફાયદો છે. એનાથી ગ્રાહકોનો વિશ્વાસ જીતી શકાય છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં સ્પર્ધા કરવાની તાકાત પણ વધે છે. આખરે બધી વાત આવીને વિશ્વાસ પર જ અટકે છે. જ્યારે લોકોને ખબર હોય છે કે એમનો ડેટા સુરક્ષિત છે, ત્યારે તેઓ બિઝનેસ પર વધારે ભરોસો કરે છે. અને આ નવા ડિજિટલ યુગમાં વિશ્વાસ જ સૌથી મોટી મૂડી છે. તો છેલ્લે એક સવાલ: શું આ નવા નિયમો માત્ર એક ખર્ચ છે, એક બોજ છે, કે પછી એ બિઝનેસને વધુ મજબૂત અને ભરોસાપાત્ર બનાવવાની એક સુવર્ણ તક છે? આ નિર્ણય દરેક બિઝનેસે જાતે જ કરવાનો છે.